આજનો દિવસ કેવી રીતે છે ખાસ અને આજને પંચાંગ સાથે આજના દિવસનો વિશેષ મહિમા જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ છઠ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજનો યોગ બની રહ્યો છે ધૃતિ. આજનું જે કરણ બની રહ્યું છે એ વિષ્ટિકરણ બની રહ્યું છે અને આજનું આજની જે રાશિ બની રહી છે કન્યા રાશિ. બપોરે બે કલાક અને ત્રીસ મિનિટ સુધી કન્યા રાશિ રહેશે, ત્યારબાદ તુલા રાશિ લાગુ પડશે. અર્થાત બપોરે બે ને ત્રીસ સુધી જે બાળકોનો જન્મ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જેના વર્ણનાક્ષરો છે પ, ઠ અને અણ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા રહેશે, જેના વર્ણનાક્ષરો રહેશે ર અને ત. જે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે છે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને બાર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને એકત્રીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યાને પંદર મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય આજે બપોરે બે કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે આજે અભ્યર્થના. જય ભવાની.
ભાગવત કથા અનુસાર શ્રી કૃષ્ણ પણ શક્તિના પૂજક હતા, એટલે સમજી શકો છો કે શક્તિનું મહાત્મ્ય શું છે. દેવી શક્તિ જે મહિષાસુર મર્દિની પણ કહેવાયા. શા માટે મહિષાસુર મર્દિની આ નામ પડ્યું આદિશક્તિનું? શું છે એ ગાથા અને તેમના એ સ્વરૂપનું મહાત્મ્ય જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જ વાત કરીએ મહિષમર્દિની માતા વિશે. માતા મહિષમર્દિની કહેવાય છે, પૌરાણિક વાર્તા અનુસાર રંભાસુરનો પુત્ર મહિષાસુર અત્યંત શક્તિશાળી રાક્ષસ હતો.
કઠોર તપશ્ચર્યા કરી અને ભગવાન બ્રહ્માની પાસે એવું વરદાન માંગ્યું હતું એ કોઈ પણ વ્યક્તિના હાથે મૃત્યુ ન પામે. પહેલા તો એને અમરત્વનું વરદાન માંગ્યું, પણ અમરત્વનું વરદાન કોઈને અપાતું ન હોવાના કારણે બીજું વરદાન માંગતા કહ્યું. એટલે એમને કહ્યું સ્ત્રી સિવાય કોઈ પણ વ્યક્તિ દ્વારા, કોઈ પણ વસ્તુ દ્વારા હું મૃત્યુને ન પ્રાપ્ત થઉં. કારણ કે એને હતું કે સ્ત્રીઓને તો હું પહોંચી વળી શકીશ, એ અબળાઓ મારું શું કરી શકે. અને માટે કરીને બ્રહ્માજીએ એને વરદાન આપ્યું. વરદાન પ્રાપ્ત કરી મહિષાસુર છાકટો થયો અને એને સીધો સ્વર્ગ લોક ઉપર હુમલો કરી નાખ્યો. વરદાનના પ્રભાવના કારણે જીતવાન સકલાન દેવાન ઇન્દ્રો ભુન મહિષાસુર, બધા દેવતાઓને જીતીને મહિષાસુર પોતે ઇન્દ્ર પદ ઉપર વિરાજમાન થઈ ગયો. બધા દેવતાઓની પ્રાર્થના સાંભળીને બધા તેથી દેવતાઓ દુઃખી થયા અને બ્રહ્માજીની પાસે જઈને પ્રાર્થના કરવા લાગે અને બ્રહ્માજી સાથે લઈને વિષ્ણુ ભગવાનની પાસે ગયા. અને ત્યારે બધા દેવતાઓની બ્રહ્માજીની પ્રાર્થના સાંભળી વિષ્ણુ ભગવાને બધા દેવતાઓ સાથે મળી માતા ભગવતીની પૂજા કરવાની વાત કરી. ત્યારે ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ભેગા થયા દેવતાઓની સાથે અને ચિંતન કરવા લાગ્યા કે હવે શું કરશું. અને તે સમય કહેવાય છે રજૂઆત કરી માતાજીની ભક્તિ કરીને, અને ત્યાં જ દરેક દેવના શરીરમાંથી એક તેજપુંજ નીકળ્યું છે, એક પ્રકાશ. અને એ તેજપુંજ બધાના શરીરમાંથી એકત્રિત થઈ એક દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું માતાનું. સિંહ ઉપર સવાર ભગવતી દુર્ગા તેનું સ્વરૂપ ધારણ કર્યું અને કહેવાય છે એ પ્રતિકૃતિ ઉત્પન્ન થઈ અને ભગવતી માતા એ પ્રગટ થઈ અને એમને દરેક દેવતાએ પોતાના આયુધમાંથી આયુધ આપ્યા છે. કહેવાય છે શિવે પોતાના ત્રિશુલમાંથી ત્રિશુલ પ્રગટ કરીને આપ્યું, નારાયણે પોતાના ચક્રમાંથી ચક્ર, બ્રહ્માએ કમંડલું વગેરે અર્પણ કર્યા. આ રીતે કહેવાય છે સિંહ ઉપર સવાર થનાર ભગવતી અંબિકા જાત જાતના શસ્ત્ર અસ્ત્રથી સુસજ્જ થયા અને મહામાઈ માઈ તે માતાને બધાએ અર્પણ કર્યા. અને મા માતાજી કહેવાય છે કે દુર્ગા એ ભગવતીના ક્રોધથી પૃથ્વી કંપાયમાન થઈ અને જલ્દીથી આ મહિષાસુરના ત્રાસથી દેવતાને મુક્તિ મળશે એવું કહેવાય છે દરેકને ખાતરી થઈ. માતા ભગવતીએ મહિષાસુરના વધ માટે હિમાલયના શિખર ઉપર ઊભા રહીને મહિષાસુર અને તેની સેનાને જોરથી ગર્જના કરી યુદ્ધ માટે પડકાર ફેંક્યો. આ સાથે જ માતાના માતા ભવાની અને મહિષાસુરની સેના વચ્ચે ભયંકર યુદ્ધ પ્રારંભ થયું.
કહેવાય છે માતાજીના સિંહે પણ કેટલાક દાનવોના કહેવાય છે પ્રાણ પખેરું ઉડાડી દીધા છે અને આથી ભયભીત થઈ દાનવ સેના ભાગવા લાગી છે. ત્યારે મહિષાસુર સામે ભગવતીની સામે પ્રગટ થયો. પોતાની સેનાને હારથી અણી ઉપર જોઈને મહિષાસુરે પોતે યુદ્ધના કહેવાય છે યુદ્ધ માટે આવી ગયો છે અને ભગવતી સાથે ભયંકર યુદ્ધ કરવા લાગ્યો છે. આમ ભયંકર યુદ્ધ થયા પછી માતાજીએ એનું કહેવાય છે કેશ પાસ પકડી અને ધડથી મસ્તક અલગ કરી નાખ્યું છે અને એ સમયે કહેવાય છે સિંહે પણ એની છાતી વિદીર્ણ કરી છે અને તેથી જ તે માતાજીને મહિષ મર્દિની, મહિષાસુર મર્દિની તરીકે ઓળખવામાં આવે છે. મહિષાસુરના ત્રાસથી દેવતાઓને મુક્તિ અપાવી. ચંડીપાઠ દુર્ગા સપ્તશતીનો બીજો, ત્રીજો અને ચોથો અધ્યાય આ જ બાબતને વર્ણન કરે છે. બીજા અને ત્રીજા અધ્યાયમાં આ ભગવતીના સ્વરૂપનું, પરાક્રમનું વર્ણન છે. ત્રીજા અધ્યાયમાં ભગવતી મહિષાસુરને હણી નાખે છે એનું વર્ણન છે. ચોથા અધ્યાયમાં દેવતાઓએ ભેગા મળી માતાજીની સ્તુતિ કરી હતી, જેને સક્રાદિ સ્તુતિ કહેવામાં આવે છે. મહિષમર્દિની આ રીતે એ દાનવ મહિષાસુરનો અંત લાવ્યો અને દેવતાઓને, માનવ જાતિને, પ્રકૃતિને એ નકારાત્મક ઉર્જાથી બચાવ્યા હતા. કહેવાય છે કે મહિષાસુર મર્દિની માટે એક સ્તોત્ર પણ નિર્મિત થયું છે, મહિષાસુર મર્દિની. આ સ્તોત્ર ખૂબ જ પ્રભાવી છે. આ સ્તોત્ર સવારે સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી, ધોયેલા કપડાં એટલે પહેરીને આસન ઉપર બેસવું જોઈએ. લાલ અથવા પીળા રંગના આસન ઉપર બેસવું, શક્ય હોય તો ઉત્તર કે પૂર્વ અભિમુખ બેસવું અને માતાના ચિત્રની સન્મુખ બિરાજમાન થઈ ભગવતીને પુષ્પ અર્પણ કરવા, માળા વગેરે ચડાવી અને ધૂપ દીપ વગેરે તેમની પૂજા અર્ચના કરવી. ત્યારબાદ શાંત ચિત્તે એકાગ્ર થઈને મહિષમર્દિની સ્તોત્રનો પાઠ કરવો. સમગ્ર પાઠ માત્ર દસ થી પંદર મિનિટનો જેવો ચાલતો હોય છે. જેના શ્લોક છે મહિષમર્દિનીના ઓગણીસ થી એકવીસ શ્લોકનો આ સ્તોત્ર છે, એ પાઠ કરો અને દેવી માતાના ચરણમાં છે એ ભાવ સાથે એનું પુણ્યફળ અર્પણ કરવું. આમ કરવાથી તમારા જીવનમાં ચાલતી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. મહિષાસુર મર્દિની સ્તોત્ર જે છે એ આ રીતનું છે. અય ગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે સ્થિતિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય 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 હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. આ શ્લોક જે છે ને એ મહિષાસુર મર્દિની સ્તોત્રનો છે. આ જે સ્તોત્ર છે આનો પાઠ કરવાથી જીવનમાં જે કંઈ પણ તકલીફો છે, જે કંઈ પણ અડચણો છે દૂર થાય છે. જેને આત્મવિશ્વાસની ઉણપ હોય એ જો આ સ્તોત્રનો પાઠ ઘરના દક્ષિણ વિભાગમાં બેસીને કરે તો માની કૃપાથી એના શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, ભરપૂર ઉર્જાન્વિત બનતો હોય છે, આત્મવિશ્વાસમાં ભરપૂર વધારો થતો જોવા મળે છે. માં અંબિકા મહિષાસુર મર્દિની આરાધના લાભદાયી છે. સાથે ચંડીપાઠના બીજા, ત્રીજા અને ચોથા અધ્યાયનું પઠન કરવાથી પણ જીવનની તમામ મુસીબતો દૂર થાય છે. માં મહિષાસુર મર્દિનીની પૂર્ણ કૃપા ઉતરે છે. તો માં મહિષાસુર મર્દિની આપના જીવનના તમામ કહેવાય સંકટોનું મર્દન કરે જ અભ્યર્થના. આજે બસ આટલો જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
આજે આપણે જગદીશ્વરના અવતારી જીવન સાથે જોડાયેલા સ્થાનના દર્શન કર્યા, સાથે જ જાણ્યો મહિષમર્દિની મા શક્તિનો મહિમા. ઈશ્વરીય શક્તિના આશીર્વાદથી આપણા સૌનું જીવન પણ ઉર્જાવંત બને અને મન પ્રફુલ્લિત રહે તે જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આજની આ ભક્તિસભર યાત્રાના સમાપનનો. પણ આવતીકાલે ફરી મળીશું અને આધ્યાત્મની સફરને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.